ઘટના એવી ઘટી કે અત્યારે જે સાંજના ટાઈમે ટ્રાફિક જામ થાય છે, તો કંઈક મેડમ સાહેબ શ્રી ગામમાં વિઝિટમાં રાઉન્ડમાં ગયા હતા, તો ત્યાં આગળ થોડું ઇસ્યુ બન્યું, તો એ ઇસ્યુ માટે પબ્લિક ભેગી થઈ ગઈ. તો પબ્લિક ઘણી ભેગી થઈ અને બસ સ્ટેન્ડ ઉપર આવી, પોલીસ સ્ટેશન સુધી આવી ગઈ. તો એમને થોડું સમજાવી બુજાવી અમે કાઢી મૂક્યા. પંચાલસિંહ સાહેબ, ડીવાયએસપી સાહેબ અને પીએસઆઈ સાહેબ જોડે અમે રજૂઆત કરી છે કે ભાઈ, આ ગામમાં જે ટ્રાફિકનો ઇસ્યુ છે જલ્દી નિરાકરણ લઈ આલે તો સારી વસ્તુ છે. ઘણીવાર અમે આના માટે રજૂઆત કરેલી છે, લેખિતમાં, મૌખિકમાં, બધી વાતે રજૂઆત કરી છે. ગામમાં બ્રિજ બને છે એના માટે જ મોટો ઇસ્યુ છે.
શું ઇસ્યુ થયો તો પોલીસ વાળા તો મેમો આપવામાં આવ્યો છે.
એટલે એમના જે કામગીરી હોય તો કરે, એને નો ડાઉટ સારી જ વસ્તુ છે. એ અમારા માટે સારું છે અને પબ્લિક માટે સારું છે. જે ઇસ્યુ છે એ ટ્રાફિક નિયમ હોય કે કોઈની બાઇક રસ્તામાં હોય કે નેગેટિવ હોય, તો એ સારી વસ્તુ છે. અમે એમને સપોર્ટ કરીએ એના માટે. તો
તો પછી કેમ ગ્રામજનો અહીં આવી ગયા હતા મેમો?
ગ્રામજનોનું કહેવું એટલું જ હતું કે ઘણા ટાઈમથી જે ટ્રાફિકનું નિરાકરણ આવ્યું નથી, એના માટે અત્યારે જે ગામમાં ઇસ્યુ બને છે ગામમાં ગામના લોકો માટે, તો એ લોકો માટે અમે આવ્યા છે કે આ ટ્રાફિક જે બહારનું અત્યાર ટાઈમથી બંધ થતું નથી, એટલા માટે પબ્લિક રજૂઆત કરી કે તમે જે બહારવાળાને બંધ નથી કરતા, ગામ પર હેરાન થાય છે.